મારા દીકરા કામમાં ઝપા ઝપી બોલાવે છે. એકને પાણી ભરવા કાઢી અને એકને બીડી લેવા કાઢ્યો. હમણાં ગોળી જીમ આવશે. આ આઈડિયો માયો મને પેલા કેમ ન હુજ્યો.
દાદા બેડી હારું હાથ પુગાડી ને.
જા ધંધો કર તારો. આર્યા ને મારા દીકરા ક્યારેક લાલચમાં ને લાલચમાં મારો ડાટો ન કાઢી નાખે.
ભૈલા ભૈલા, મારે ભલે ગમે એવા બે ધરવા પડે, પણ હીરો તો તારી પાસે નથી જ રહેવા દેવો.
એ દાદી, તું કામમાં ગમે એટલું બર કર ને તો દાદા આગળ હીરો તો હું જ લઈશ.
એ ટકા તારી ટાંકી નહીં લાગે, ઈનો તો મંગુડી જ લીશે.
એ દાદી, એ તો ખરે ખબર્યું પડશે.
આહાહાહા. એટલે શું કરો છો? એ પાણી ભરતા આવો. મારા બેટા એકને કહું ને બે ઝડપું મારે છે, ભલે મારતા.
દાદા મારું પણ
દાદા મારું પાણી.
દાદા પેટમાં પાણી પહેલા મારું ગયું ને.
ના ના દાદા, પેલા પાણી મારું જ ગયું હોય પેટમાં.
વ્યા જાઓ બે, વઈ જાઓ. અહહ, આ ગધેડાને કેદી જ્ઞાન આવશે? આના કરતા તો આને હીરો નો દેખાડ્યો હોત તો સારું હતું. કામ તો કરે છે પણ બધું ઊંધું.
જય શ્રી કૃષ્ણ ભગત.
આવો આવો, બેહો.
કોણ છો તમે?
એમે તો ભગત રહ્યા ને હાથમાં જોવાનું કામ કરી.
અમારા હાથ તો બાપા હારા જ છે, બે બે જણા કામ કરવા વાળા રાખ્યા છે. હું ક્યાંય હાથ બગાડતો જ નથી, એમાં હું જોઉં?
ભગત એમ નહીં, તમારા હાથની રેખાયું જોઈ અને એમે તમારું ભવિષ્ય કેવી. આ તો ગામમાં મેં પૂછા કર્યા ને તે મને ગામ લોકો એમ કીધું કે ગામમાં અમારે એક ભગતનું ઘર છે. તે મને એમ થયું કે લાય ભગતને મળતો આવું અને ભગતનો મફતમાં હાથ જોતો આવું.
એ ભૈલા સમજો, આ બાર બાર ગૌ માથે મારું નામ છે. આ પંથકમાં ભૂરા ભગત તરીકે ઓળખાવશું. આ એટલા ગામમાં ગમે ત્યાં આવે ને માણા તો એને મારા ઘીરે આવવું જ પડે, નક્કીને હક ન થાય.
તારા ઘીરે શું આવું હંજવારી કાઢવા? આ તો બધું હીરા હાટું કરવું પડે છે.
એ કા ભાઈ પડી ગયા ને વિચારમાં? એ જી આયા ને એ બધા ઘુમરા ખાઈને જ ગયા છે.
સારું કહેવાય ભગત, આવડી ઉંમરે તમે આવડું મોટું નામ બનાવી લીધું. કા ભગત, કોણ છે?
એ કાંઈ નહીં ભાઈ, આ બે ઓલા કામ કરવા રાખ્યા ને તે દુની મારી તો માઠી છે.
ભગત, કામ કરવા વાળા રાખવાથી માઠી ન હોય. હું તમારો હાથ જોઉં ને તો મને ખબર પડે કે તમારી માઠી ક્યાંથી આવી છે.
તો બાપા જોવો ને હાથ.
ભગત, આ મંગળ ગ્રહ તો બરોબર ઘીરે જ છે, આ શુક્ર ગ્રહ બરોબર જ છે તમારે, શનિ ગ્રહ બરોબર જ છે. ભગત, તમારા ઘરની માલિકો કાંઈ આમ ચમકતી વસ્તુ નથી પડી ને ઈ નડતી હોય ને એવું મને લાગે છે.
હે ભાઈ, એવી ચમકદાર વસ્તુને અને આ હાથને શું લેવા દેવા?
ભગત ભગત, તમારી રાશિ અને ઈ ચમકદાર વસ્તુ રહીને ઈ બેને મેર નથી ખાતો. ઈ ચમકદાર વસ્તુ રહીને ભગત, ઈ તમે ગમે એને દાનમાં દઈ દો ને તો તમારા આમ જો આ 12 ગામમાં ડંકો પડે છે ને, જો 100 ગામમાં ડંકો ન પડે ને તો મને યાદ કરજો.
તમે ઘડીક બેહો, આ બીજો ડંકો વગાડવા જવું જોઈશે. સવારમાં ઉઠાણું મોડું ને આ જવાનું નથી. એ ધંધો કરો, ધંધો કરો, ત્યાં નથી ડોકાવું. આય મારા દીકરો ખરા ટાણે ટેમ હાંસવો.
શું બાપુ, હાથ બાથ જોવો હો?
હા હા, શું જોવું હે તારે?
બાપુ, ભગત આગળ હાથો એક હીરો છે, મને આપશી કે મંગુડીને આપશી?
બધે તા દેખાડો ન કરતો. લેવો હીરો? હે, લેવો હે? ઉભા થા, ઉભા થા. લે ખામણી, ઉપર ઉપર.
એ ડેલી વારી કે નો વારી ટકલા?
એ ના ના,
એ તું મોટી વાર વાર, હું ડેલી વાર વાર હું.
દાદી ભરાવાની.
બાપુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપુ તમે હાથ જો,
હા હા,
મારા હાથ જો ને, અમારા દાદા પાસે કિંમતી હીરો હે ને, એ મને આપશે કે ઓલા ટકાને આપશે?
બેઠ તા, બેઠ તા, બેઠ તા.
ઓય મારે રે બાપા, મારે, ઓય મારે રે બાપા, ઓ બાપા રે, ઓય મારે રે બાપા, ઓય મારે રે ઓ બાપા રે, નથી જોતો.
લેવો હીરો? હે, લેતી તા.
ઓ બાપા રે, ઓ બાપા રે.
આ હાલો, આ હાલો, બે હીરો લઈ જાઓ.
મંગુડી, મારી કે મને એવી રીતે ધબધબાયો.
મારા દીકરા, હું આ હીરા હાટો શું શું નથી કરતો અને મારા દીકરાને મફતમાં હીરો જોઈ લે.
હા હા, આ મહેમાનને ખોટું લાગશે કે હું આવ્યો અને ભગત વિયાઈ ગયા. હે ભાઈ, પાણી બાણી પીધું?
કોઈ નથી પાયું ભગત.
હઈ, એ પાણી ભરતાવો.
મંગુડી, પાણી ભરીને તું જા.
તું તને ટકારા,
એ મારે હીરો નથી જોતો.
મારે હીરો નથી જોતો.
બાપુ, આ છે ને જો હું પાણી મંગાવું ને તો બે એક હારે ધોડે છે કરસ્યા ભરી ભરી.
હા
અને બાપુ તમારું કીધું ને તો મારા દીકરા એ કઈ પાણી પાવા નથી ડોકાતા. આને સે સંસ્કાર છે, આને સે જરાય.
ભગત ભગત, આ તમારા રે ને ગ્રહ વાંકા ને એટલે આ બધા મહેમાનને જાકારો દેશે, નકર તમારું મન તો આમ જો દરિયા જેવું છે.
હાસુ ભગત, કાનની બૂટ પકડું. આ 2 મહિનેથી મારે અહીંયા કોઈ અતિથિ ડોકાણા નથી. બોલો. એ વાતોની પંચાયત નથી કરવી. એ સાની માની ના પાણી તો લાવો. આમ જોવો તો પગ ઝાલતા હવે મારા દીકરા મારા હાલતા નથી ઉતાવરા.
ભગત, તમે બે ને ભારે મોઢે સડાયા છો.
ના ના ભાઈ, હું હમણાં બહાર જવા ગયો ને ત્યાં લગન તો બે રેડી હતા. એ હવે જઈ ગયો ને ભાઈ. મારું બેટું મને કઈ સમજાતું નથી. આ બે ને ભાઈન સડી છે કે મને એવું કઈક થઈ ગયું છે?